ભાઈદાન ભાઈ આ બધાને જે નિર્દોષ લોકો છે આ આ ભાજપ સરકાર ખેડૂત વિરોધી છે અને જે આંદોલન અમે કર્યું છે ખેડૂતોએ કર્યું છે અને આમાં ભાજપનો ખરેખર આજ છે પથ્થર મારો કરવો ગાડી ઉંધી વાળવી અને નામ આમ આદમી પાર્ટી આવે છે નિર્દોષ ખેડૂત છે આ ખેડૂતો શું માંગે છે ન્યાય માંગે છે તો તમે એની પર લાઠીઓ વરસાવો છો અમારી માંગ એવી છે કે આ કાયદો ખરેખર થવી જોઈએ અને ખેડૂતોને ન્યાય મળવો જોઈએ રાજકોટ અમારું એટલું જ કેવું છે કે આ અમે કમિશનર સુધી પહોંચાડવા છીએ અને અમે એને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ ખેડૂત ઉપર લાઠીચાર્જ કરો છો અત્યાચાર કરો છો ઘરમાંથી બહાર કાઢી કાઢીને મારો છો ઘરમાં અંદર જઈને મારો છો આ ખરેખર ગેરવ્યાજબી છે અને આનો જવાબ કાયમી ભાજપ સરકાર નથી રહેવાની

આ આ પોલીસ નથી ભાજપના સિક્યુરિટી ગાર્ડ હોય ને એવું પોલીસે વર્તન કર્યું છે ઘરમાં ઘૂસીને માર્યા છે એની જીપમાંથી પણ લોકો ઉતરા છે અને જે જીપમાંથી વિતરા એ લોકો ખરેખર ભાજપના હતા એના એના કોઈ ગુંડા હતા તત્વો તત્વોને લઈને આ બધું તોફાન કરાયું છે અને આમ આદમી પાર્ટીને બદનામ કરે છે આ લોકો